રાજ્યમાં પૂર્વ દિશા તરફના પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો વધ્યો છે. બાર ડિગ્રી તાપમાન સાથે અમરેલી અને નલિયા રાજ્યના સૌથી ઠંડા શહેરો નોંધાયા. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ પારો પંદર ડિગ્રીની આસપાસ રહેતા વહેલી સવારે ઠંઠુરન અનુભવાઈ હતી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠંડીનું જોર યથાવત છે, જ્યારે કેશોદ અને ભુજમાં પણ તાપમાનમાં ઘટાડો થતા જનજીવન પ્રભાવિત થયું છે. તો રાજ્યમાં અલગ અલગ શહેરોમાં જે પ્રકારનું તાપમાન નોંધાયું છે તે તાપમાનના આંકડા તમારી સ્ક્રીન પર અમે તમને બતાવી રહ્યા છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. હવામાન વિભાગે ત્રેવીસ ડિસેમ્બર પછી ઠંડી વધશે તેવી આગાહી કરી હતી અને એટલા માટે જ હાલ ઠંડીનો અનુભવ રાજ્યવાસીઓ કરી રહ્યા છે. અમદાવાદમાં પંદર પોઈન્ટ છ અને ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું, તો ભાવનગરમાં પંદર પોઈન્ટ સાત અને પોરબંદરમાં સત્તર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. ફોન લાઈન પર એસોસિએટ એડિટર અરુણ શાહ જોડાઈ ગયા છે. અરુણ, જે પ્રકારે ઠંડીનો ચમકારો હવે વધી રહ્યો છે, હવામાન વિભાગની આગાહી મુજબ ઠંડી વધશે, કેવા પ્રકારના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને ઠંડી કેટલા સમય સુધી આ પ્રકારની રહેશે, શું હજી વધવાની સંભાવના?
સંજીવની, અત્યારના તબક્કે કહી શકાય કે ગુજરાતમાં જે રીતે શિયાળાની મોસમનો જે પ્રારંભ થયો, સામાન્ય મોસમનો પ્રારંભ થયો અને ત્યાર પછી તાપમાન દિવસે દિવસે જે રીતે ઓછું થતું ગયું અને પરિણામે કહેવાય કે ઠંડીનો ચમકારો વધતો ગયો. હાલના તબક્કે જે ઠંડી પડી છે તેમાં સૌથી વધુ સમગ્ર ગુજરાતની દ્રષ્ટિએ જોઈએ તો અમરેલી અને નલિયા એ બે શહેરોમાં સરખી તાપમાન હોવાનું જાણવા મળ્યું છે, બાર ડિગ્રી સેલ્સિયસ. એટલે કહી શકાય કે સમગ્ર રાજ્યમાં સૌથી વધુ ઠંડુ શહેર તરીકે અત્યારે અમરેલી અને નલિયાનો નંબર આવે છે, એટલે કે ત્યાં વધુ ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. આ ઉપરાંત જોઈએ તો જે તાપમાન છે એ છેલ્લા કેટલાક દિવસથી સમાન ધોરણે રહ્યું છે, એટલે કે શુષ્ક વાતાવરણ હોય તેવો અનુભવ લોકો કરી રહ્યા છે. ખાસ કરીને મહાનગરની દૃષ્ટિએ જોઈએ તો અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, વડોદરા એમાં બારથી પંદર સેલ્સિયસ જે તાપમાન હોવું જોઈએ તેના સંદર્ભમાં એ તાપમાન જળવાઈ રહ્યું છે, એટલે એક સમાન ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે. પરંતુ વાતાવરણમાં જોઈએ તો શુષ્ક લાગે છે અને સવારના સમયમાં, ખાસ કરીને સવારના સમય અને રાત્રિની સમય તેમાં ઠંડીનો અનુભવ વધુ વધુ પ્રમાણમાં ઠંડી અનુભવતા હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. જ્યારે બપોરના સમય જોઈએ તો જે રીતે ગરમીનો અનુભવ પણ લોકો કરી રહ્યા છે. આગામી સમયમાં જોઈએ તો આગામી સપ્તાહમાં એટલે કે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઠંડી વધુ તીવ્ર બને એવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલના તબક્કે નાતાલના તહેવારો શરૂ થઈ રહ્યા છે ત્યારે ચોક્કસ રીતે આ સમય દરમિયાન ઠંડી વધુ તીવ્ર પડે તેવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે લોકોએ પણ આના સંદર્ભમાં ચોક્કસ સજાગ રહી અને ઠંડીથી રક્ષણ મેળવવા માટે જાગૃત રહેવું પડશે. આગામી સમયમાં હજુ ઠંડી વધુ પડે તેવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સંજીવની.
ધન્યવાદ અરુણ સમગ્ર જાણકારી માટે.